ઓબ્ઝર્વર્સશ્રી ઓ જિલ્લા માહિતી કચેરી ખાતે કાર્યરત MCMC કંટ્રોલ રૂમની મુલાકાતે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે જિલ્લા કક્ષાની Media Certification and Media Monitoring Committee M C M C અંતર્ગત જિલ્લા માહિતી કચેરી ખાતે કાર્યરત કંટ્રોલ રૂમની ખર્ચ ઓબ્ઝર્વર શ્રી કે અશોકકુમાર અને શ્રી પ્રસન્ના પ્રમોદકુમાર દાતારે મુલાકાત લીધી હતી. નોડલ ઓફિસર એક્સપેન્ડિચર અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દેસાઈએ આ મુલાકાત દરમિયાન ઓબ્ઝર્વર શ્રીની સાથે હાજર રહ્યા હતા. MCMC કંટ્રોલ રૂમની ખાતે ટીવી ચેનલોનું રાઉન્ડ the clock monitoring, દૈનિક ચૂંટણીલક્ષી મીડિયા અહેવાલ વગેરે બાબતોથી MCMC કમિટીના સભ્ય સચિવ અને નાયબ માહિતી નિયામક શ્રી મિતેશ મોડાસિયાએ ઓબ્ઝર્વરશ્રીને અવગત કરાવ્યા હતા. ઓબ્ઝર્વરશ્રીએ મુલાકાત કરીને મીડિયા મોનિટરિંગની કામગીરીને ખૂબ જ જરૂરી ગણાવીને ટીમને બિરદાવી હતી.